Hello everyone, good morning, welcome to my new blog. તો વાગી ગયા છે 7 અને બધું ઓલમોસ્ટ બનીને રેડી થઈ ગયું છે, કેમ કે આજે જવાનું છે ગામ, એટલે ગામ જ છે પણ બીજા ગામ જવાનું છે. સવાર સવારમાં ખાવા લાગી ગઈ છું. નાસ્તાના જગ્યાએ ખાઈ જ લઉં, પછી નીકળવાનું પણ છે. અને નાસ્તો કરીને ફાઇનલી ફટાફટ નીકળી આવ્યા છે. અરે બાપ રે, 12 સેલ્સિયસ, જબરજસ્ત. ગાઈસ, 12 ડિગ્રી ઠંડી છે, જબરજસ્ત ઠંડી છે આજે તો. રૂહીએ તો સ્વેટર જ નહીં પહેર્યું. તને ઠંડી નહીં લાગતી? મને તો બહુ ઠંડી લાગતી છે. તો ફાઇનલી નીકળ્યા છે, વાગી ગયા છે એમ તો 7:45. થોડું થોડું કરતા 7 વાગે નીકળવાના હતા અને વાગી ગયા 8. ચાલો, કંઈ વાંધો નહીં. શું શું?
ડીઝલ.
હા, ડીઝલ પુરાવા આવ્યા. ગાડીને બી ભૂખ લાગે ને, તને અહીંયા ભૂખ લાગે ને, અહીંયા પેટુમાં, અહીંયા અહીંયા અહીંયા. એમ ગાડીને બી ભૂખ લાગે એટલે એને બી ખવડાવવું પડે. ડીઝલ પુરાઈને નીકળી આવ્યા છે અને પહોંચી ગયા છે પાનેરા. જય માતાજી. સવાર સવારમાં માતાજીના દર્શન કરીને નીકળ્યા આગળ. અરે, આ જો ને શું લખેલું છે, ખરા નંગ છે બધા. મોદી કાકા અને બાજુમાં તો શું લખ્યું છે તમે જો વાંચી લો ગાઈસ. બધા ખરા હોય છે. આ સ્ટુડન્ટ જ હશે કોઈ નાનું, ખતરનાક કંઈ પણ લખી નાખે છે. તો ફાઇનલી પહોંચી ગયા છે અનાવલમાં. હવે ઘર એકદમ નજીક જ છે, 5-10 મિનિટમાં ઘરે. છુપાઈ જા, છુપાઈ જા.
રૂહી
નથી આવી.
બહાર નીકળો.
ચાલો.
ઊભી થા. સંતાઈ જ જવાનું તા હે કે. ચાલ, બહાર નીકળ્યા.
જા, બાજોડે જતી રહે. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અને અહીંયા ફૂલો તો જો ગાઈસ, કેવા સરસ મજાના. શિયાળાની વાત જ કંઈ અલગ હોય છે.
કલરિંગ કલરિંગ સ્મેલ પણ એવી સરસ આવી રહી છે ને, મજા આવી ગઈ જોવાની. અરે બાપરે, આ તો જો ખૂબ ભરાયેલું છે. વાહ! ને હું વાડીમાં ફરવા પણ આવી ગઈ છું, ગાર્ડનમાં, વાડીમાં. મમ્મીની વાડીમાં જો ટામેટા કેવા સરસ આવી ગયા છે. અને એક સરસ મજાનું વસ્તુ બતાવ, જો સૂરજમુખીનું ફૂલ. વાવ, કેટલું સરસ છે. હજી તો નાનું છે, હજી મોટું થશે આ. ગાઈસ, આનું તમને ખબર છે? આનું છે ને, સૂરજ જે બાજુ હોય ને એ બાજુ, જો આ સૂરજ એટલે આ બાજુ છે. જેમ જેમ સૂરજ આવશે તેમ તેમ આ ફૂલ ફરતું ફરતું આમ થઈ જશે. જે સાઈડ સૂરજ હોય એ બાજુ ફૂલ ધીમે ધીમે ખસતું જાય અને એ બાજુ હોય છે. બરાબર ઠંડી છે. એક અઠવાડિયું ઠંડી, એક અઠવાડિયું ગરમી, એવું બધું ચાલી રહ્યું છે. હવે પહેલાં કેવું એક ધારું ઠંડી રહેતી હતી, એક ધારો વરસાદ આવતો હતો, એક ધારી ગરમી લાગતી હતી, એવું કંઈ સિઝન જેવું બચ્યું નથી. હવે ગમે તેમ ઉનાળામાં વરસાદ પડી જાય, શિયાળામાં એ વરસાદ પડી જાય. અને લાસ્ટ ટાઈમ મમ્મી રોપેલી હતી ને મેથી, જો મસ્ત નીકળી આવી છે. જેણે પણ મારો જૂનો વ્લોગ જોયો હોય એને ખબર હશે, લાસ્ટ ટાઈમ આપણે અહીંયા આવેલા તો મમ્મી રોપતા હતા. હવે મસ્ત મેથી નીકળી આવી છે. ચાલો, મેં તો જમવા બી બેસી ગઈ છું, જમી લઈએ. રૂહી, આ જો વેફર ખાઈને નીચે મૂક્યું. ચલો જાઓ, ઉચકી લો. તને ખાવું છે સાકોતી? સારું, મેં તો ખાઈ લેવાની, મમ્મીને તો ભૂખ લાગી છે. હવે નંબર આવે છે ગરમા ગરમ દાળ ભાતનો. ગાઈસ, વાગી ગયા છે 5 અને મમ્મી મારા માટે નાસ્તો બનાવી રહી છે, ઇવનિંગ નાસ્તો. ભૂખ લાગેલી હતી એટલે મસ્ત ગરમા ગરમ બટાકા પૂરી, મમ્મીના હાથની, મજા આવી જાય ખાવાની. લાવ લાવ, મેં કરું, લાવ.
ચોટી ગયું છે.
લાવજો. વાહ, બહુ બધા ફૂલ રાત રાણીના.
નીચે બધાની પથારી.
ચાલો રૂહી, બાય.
ના, રહેવા દે, તું લઈ આવજે પાછી.
તો ગાઈસ, આવી ગયા છે ઘરે સુરત. ડિનર થઈ ગયું છે, રૂહી મેડમ સૂઈ ગયા છે અને મને પણ હવે ઊંઘ આવે છે. તો ચાલો વ્લોગ એડિટ કરી દઉં. તો આ વાળો વ્લોગને આજ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય.